ગુડ મોર્નિંગ મિત્રો, મારું નામ રાજુ ઓળખિયા છે. મેં રાણપુરથી આવ્યો છું અને અમે આજે વાડીએ આવ્યા છીએ. તમારું નામ બોલો.
સુરેશભાઈ સાકરિયા, ગામ અલમપુર, તાલુકો રાણપુર અને જિલ્લો બોટાદ.
આજે અમે વેસ્ટેજ કંપનીની પ્રોડક્ટ લઈને આવ્યા છીએ, જે આપણે પાયામાં નાખવાની હોય છે. તો પેલો એમાં આપણી પ્રોડક્ટ દેખાડો, કેમેરો વરો લાવો બધું. જે પાયામાં નાખવાની છે, તો જે આપણે ગ્રેન્યુલ ખાતર આવે છે 5 કિલોની બેગ, પછી એક્વા જેલ આવે છે અને એક આ પ્રોટેક્ટ પાવડર છે, તો જે હુકારાના પ્રશ્નની આવતું હોય છે એ નથી આવવા દેતું. તો પહેલાં આપણે આવી રીતે આમાં નાખી દઉં ઉપર બધું. ડીએપીમાં કે કોઈ પણ રેતીમાં તમે નાખીને યુઝ કરી શકો છો. 1 એકરનું માપ છે આ. પછી આપણે જે આ હુકારાના પ્રશ્ન આવતા હોય છે, કોઈ પણ પ્રકારની ફૂગ આવતી હોય છે કપાસમાં કે એમાં, તો એની માટે આવે છે. 1 એકરનું પેકેટ આવે 500 ગ્રામ. બસ એટલે બધું ગભરાઈ દઉં ઉપર. પછી આપણે બીજી પ્રોડક્ટ છે એક્વા જેલ, જે ખેડૂત માટે વરદાનનું કહેવાય, રૂપ કહેવાય, જે પાયામાં નાખવાનું હોય છે. તો વધુ વરસાદ પડે તો પણ કામ આપે છે, ઓછો વરસાદ પડે તો પણ કામ આપે છે. જે આપણે ઝડપી અંકુરણ થાય છે, ખાલા નથી પડવા દેતા, જબરદસ્ત પ્રોડક્ટ છે. આવી રીતે આને મિક્સ કરવાનું હોય છે. આવી રીતે મિક્સ કરીને પછી આપણે વાવણીયામાં આને વાવવાનું હોય છે સહે સહે. જો આ રીતે મિક્સ થઈ ગયું છે. એકવાર હરેક ખેડૂતને વેસ્ટેજની પ્રોડક્ટ વાપરવી પડે. જે ફુકારાના પ્રશ્ન આવે છે કપાસમાં, એ આવવા નથી દેતા, પાણીની અછત હોય નથી થવા દેતું. જે દાણાદાર ગ્રેન્યુલ ખાતર આવે છે. બસ રેડી.